Audio Jungle.
હારીજના બોરતવાડા ખાતે શ્રી દેવધાર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ. બોરતવાડા ખાતે બે માસ સુધી યોજાનારી ટુર્નામેન્ટમાં કુલ બસો ટીમ ભાગ લેશે. વિજેતા ટીમના ખેલાડીઓને પ્રોત્સાહિત ઇનામો અપાશે. હારીજના બોરતવાડા ખાતે આયોજિત શ્રી દેવધાર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો Harij Patan four line highway પર આવેલ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરાતા ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટ કાર્યક્રમમાં અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ હરેશભાઈ ચૌધરી, બીપી ચૌધરી, પરમાભાઈ ચૌધરી, તુષારભાઈ ચૌધરી ભુવાજી, મહેશભાઈ ચૌધરી પાઘડી હોટલ, શુભમ ચૌધરી, આદર્શ હોન્ડા હારીજ તથા ટુર્નામેન્ટ આયોજકોના વરદ હસ્તે રિબિન કાપી ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રથમ મેચ ગાંધીનગર ઇલેવન અને સરેલ ઇલેવન વચ્ચેના જંગમાં સરેલ ઇલેવન વિજેતા બની હતી તથા રામધણી ઇલેવન અને વડિયાર ઇલેવન વચ્ચેના જંગ જામ્યો હતો. વિજેતા ટીમના ખેલાડીઓ અને ટીમને આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા. આશરે બે માસ સુધી આયોજનારી ટુર્નામેન્ટમાં કુલ બસો ટીમો ભાગ લેશે તેવું જાણવા મળ્યું છે. ત્યારે સમગ્ર વિસ્તારના ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત દરેક વિજેતા ટીમ તથા ખેલાડીઓને આયોજકો દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરાશે. સાથે જ સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દેવધાર ટુર્નામેન્ટ મિત્ર મંડળ તથા સ્પોન્સરશીપ પાઘડી હોટલ તથા આદર્શ હોન્ડા હારીજ દ્વારા કરાયું હતું. ત્યારે ક્રિકેટ પ્રેમીઓએ આયોજકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો તથા ટુર્નામેન્ટ દરમિયાન કોમેન્ટર તરીકે અશ્વિન ગઢવી દ્વારા શાનદાર ક્રિકેટ કોમેન્ટ્રી કરી રસિકોના આનંદ કરાવ્યો હતો. બોરતવાડા ખાતે નાઇટ ટુર્નામેન્ટનો પ્રારંભનું live Devdhar night cricket tournament YouTube channel પર લાઈવ નિહાળી શકાશે. સૌપ્રથમ વખત આયોજન થતાં ક્રિકેટ રસિકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકોએ મેચનો આનંદ માણ્યો હતો.
નહીં પણ વિશ્વમાં ક્રિકેટનો જે રીતે ફીવર ચાલી રહ્યો છે, આઈપીએલના ટ્રેન્ડ વચ્ચે ગ્રામીણ વિસ્તારો ગુજરાતના જે કહી શકાય એમાં હારીજ અને બોરતવાડા ગામમાં આજે આઈપીએલ, દેવધાર આઈપીએલ જે ક્રિકેટ મેચ માટેનું સુંદર આયોજન થયું છે. સતત સાઠ દિવસ સુધી ઉત્તર ગુજરાતના વિવિધ ક્ષેત્રમાંથી આવેલી યુવાનોની ટીમો અહીંયા ક્રિકેટ રમશે. એમને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવશે. આઈપીએલના બેઝ ઉપર જ જે સ્પે સારી બોલિંગ કરે છે, સારી બેટિંગ કરે છે, એમને પણ આ જે મેચ દરમિયાન ઇનામો પણ આપવામાં આવશે, પ્રોત્સાહન. બોરતવાડાની જે પાઘડી હોટલ, આદર્શ હોન્ડા દ્વારા સ્પોન્સરશીપ પણ લેવામાં આવેલી છે. અહીં દેવધાર ટુર્નામેન્ટનું સુંદર આયોજન બોરતવાડાના યુવાનો એ કર્યું છે મહેશભાઈ અને એમની ટીમ. સાથે સાથે આજે ઓપનિંગ જે કર્યું છે અખિલ આંજણા કેળવણી મંડળ પાટણના પ્રમુખ હરીશભાઈ ચૌધરી અને ડૉક્ટર બીપી ચૌધરી છે, કે પરમાભાઈ છે, કુબેરભાઈ, તુષારભાઈ ભુવાજી, આ સમગ્ર જે ટીમે અહીંયા યુવાનોને પ્રોત્સાહન આપ્યું છે. ખૂબ સુંદર.